મળતી માહિતી અનુસાર Vadodara શહેરના Chhani Jakatnaka નજીક આવેલ યોગીનગર ટાઉનશીપ પાસે શ્રમજીવી પરિવારની ત્રણથી ચાર વર્ષની બાળકી રમતા રમતા borewell માં પડી ગઈ હતી. ત્યારે બનાવના પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. તો બીજી તરફ બનાવ અંગે લોકોએ પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. બનાવનો કોલ મળતા જ ફાયર વિભાગની ટીમ સહિત પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં દસથી પંદર ફૂટ ઊંડા borewell ના ખાડામાં પડેલ બાળકીને બચાવવા કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઊંડા borewell માં પડેલી બાળકીને મહા મહેનતે રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢવામાં ફાયર વિભાગને સફળતા મળી હતી. ત્યારબાદ બાળકીને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં બાળકીએ સારવાર દરમિયાન દમ તોડી દેતા બાળકીનો પરિવાર ભાંગી પડ્યો હતો.
છાણી વિસ્તારમાં યોગીનગર ટાઉનશીપમાં એક નવી કન્સ્ટ્રક્શન સાઇટ બની રહેલ હોય, તે સાઇટમાં પાઇલ્સનું કામ ચાલી રહેલું હતું. તે દરમિયાન એક મજૂરનો મજૂરનો બાળક એક એ ખાડામાં પડી ગયેલો હતો. તેનો કોલ મળતા ફાયર બ્રિગેડ દ્વારા તેને રેસ્ક્યુ કરી અને તેઓને હોસ્પિટલ ખાતે રેફર કરેલા છે.